જામનગરની ઓશવાળ હોસ્પિટલનું સેલર પાર્કિંગ સીલ કરવામાં આવ્યું. રોડ પર પાર્કિંગની સમસ્યા સર્જાતા મહાનગરપાલિકાની ટીપીઓ શાખા, એસ્ટેટ શાખા અને ફાયર વિભાગે સેલર પાર્કિંગ સીલ કર્યું છે. હોસ્પિટલે પાર્કિંગની જગ્યામાં કેન્ટીન અને મેડિકલ સ્ટોર ઊભી કર્યું હતું, જેથી સ્થાનિકોએ આ અંગે મહાનગરપાલિકામાં રજૂઆત કરી હતી, જેને લઈને મહાનગરપાલિકાની ટીમે પાર્કિંગ સીલ કરવાની કામગીરી હાથ ધરી છે.
કાલે ઓશવાળ હોસ્પિટલના સેલર પાર્કિંગમાં રેસ્ટોરન્ટ તથા દવાઓનો સ્ટોર એ બાબતની માહિતી એ કરેલું છે, એવી માહિતી મળેલી. એટલે અગાઉ તો આપણે અગિયાર છ એ રેસ્ટોરન્ટ ઓલરેડી એમનું સીલ કરેલું જ હતું. આજરોજ ફરી ફરિયાદ મળતા સ્થળ તપાસ કરતા તેઓ દ્વારા ત્યાં સ્ટોર રૂમ તરીકે સોલરનો ઉપયોગ થતો હતો, તે ધ્યાને લઈ અને ટીમ દ્વારા સેલર તેઓનું સીલ કરવામાં આવેલું છે.